ભરૂચના સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા ભરૂચ આરટીઓ ખાતે સીપીઆર ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચના સંકલ્પ ફાઉન્ડેશન દ્વારા આરટીઓ ભરૂચ ખાતે જીવન રક્ષાત્મક સીપીઆર ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમ કેમ્પમાં અકસ્માત, પાણીમાં ડૂબી જવું, આગના ધુમાડાથી બેભાન થઈ જવું અથવા અન્ય કોઈ કારણસર વ્યક્તિ અચાનક બેભાન થઈ જાય ત્યારે એમ્બ્યુલન્સ પહોંચે તે પહેલાં કેવી રીતે તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવી અને વ્યક્તિનો જીવ બચાવી શકાય તે અંગેનું પ્રેક્ટિકલ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમ કાર્યક્રમમાં આરટીઓના સાહીઠથી વધુ કર્મચારીઓ સહિત હાજર રહેલા લોકોને સીપીઆર આપી દર્દીઓને જીવનદાન કેવી રીતે આપી શકાય તે અંગે સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના જીતેન્દ્ર પટેલ દ્વારા વિગતવાર અને સચોટ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પ્રેક્ટિકલ ડેમો સાથે આપવામાં આવેલી તાલીમને કારણે ઉપસ્થિત કર્મચારીઓના અંદર આત્મવિશ્વાસ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં આરટીઓ પંકજ પઢિયાર, વર્ષાબેન સહિત સંકલ્પ ફાઉન્ડેશન ભરૂચના સંજય તલાટી, રશ્મિ કંસારા, કનકભાઈ તથા ફાઉન્ડેશનના અન્ય સભ્યોની મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તાલીમ દરમિયાન તમામે વિકટ પરિસ્થિતિમાં માનવ જીવન બચાવવા માટેના પ્રયાસ માટે કટિબદ્ધ બનવાની ભાવના વ્યક્ત કરી હતી.